દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લઈ રહી. દિલ્હીની કોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી 25 સપ્ટેમ્બર સુધી લંબાવી છે. આ સાથે જ દિલ્હીની કોર્ટે આમ આદમી પાર્ટીના નેતા દુર્ગેશ પાઠકને એક્સાઇઝ પોલિસી કેસમાં જામીન આપી દીધા છે. આપ નેતાને 1 લાખ રૂપિયાના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. તો જો વિગતે વાત કરવામાં આવે તો સીએમ અરવિંદ કેજરીવાલ અને અન્ય અટકાયત કરાયેલા લોકો તિહાડ જેલમાંથી જ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં હાજર થયા હતા. સુનાવણી દરમિયાન સીએમ કેજરીવાલની કસ્ટડી 25 સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી હતી. નોંધનીય છે કે વરિષ્ઠ વકીલ અભિષેક મનુ સિંઘવી સુપ્રીમ કોર્ટમાં સીએમ અરવિંદ કેજરીવાલના પક્ષમાં લડી રહ્યા છે. સીબીઆઈનો આરોપ છે કે એક્સાઇઝ પોલિસી કેસ સાથે જોડાયેલા કથિત કૌભાંડમાં આમ આદમી પાર્ટીને ગેરકાયદેસર નાણાંનો ફાયદો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.